G C C I દ્વારા ધ ગ્રેઝર ફેસ્ટ નું અનાવરણ કરાયું.
Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીએ Idea Bag Events and Entertainment એલએલપીના સહયોગથી ધ ગ્રેઝર ફેસ્ટની ઉદ્ઘોષણા કરી છે. આ એક અનોખું પ્લેટફોર્મ છે જે ભારતના ગતિશીલ અને ઝડપથી વિકસતા ફૂડ એન્ડ બેવરેજ ક્ષેત્રને એક સાથે લાવવા માટે તૈયાર કરાયું છે. આ ત્રિદિવસીય ઉત્સવ સત્યાવીસ ફેબ્રુઆરીથી પહેલી માર્ચ દરમિયાન અનોખી ગ્રીન્સ, સિંધુ ભવન રોડ ખાતે યોજાશે. આનો ઉદ્દેશ્ય ક્યુલિનરીમાં નવીનતા, સાંસ્કૃતિક આદાન પ્રદાન અને સામુદાયિક જોડાણ માટે એક આધુનિક સંગમ સ્થાન પૂરું પાડવાનો છે. The ગ્રેઝર ફેસ્ટ એ જીસીસીઆઈ અને Idea Bag Events and Entertainment એલએલપીની સંયુક્ત પહેલ છે, જેમાં જીસીસીઆઈનું સંસ્થાકીય નેતૃત્વ અને આઈડિયા બેગનો વીકેન્ડ વિન્ડો, the બજાર પ્રોજેક્ટ અને પાંચમના ગરબા જેવી આઇકોનિક ઇવેન્ટ્સ યોજવાનો બહોળો અનુભવ સામેલ છે. ગુજરાતના ક્યુલિનરી ફ્યુચર માટે વ્યૂહાત્મક વિઝન. એક ઇમર્સિવ થ્રી સિક્સટી ડિગ્રી અનુભવ તરીકે કલ્પના કરવામાં આવેલ ધ ગ્રેઝર ફેસ્ટ ભારતના મુખ્ય રેસ્ટોરન્ટ્સ, કેફેઝ, બેવરેજ બ્રાન્ડ્સ અને ફૂડ ટેક ઇનોવેટર્સને એક મંચ પર લાવશે. વીસ હજારથી વધુ મુલાકાતીઓની અપેક્ષા સાથે આ ફેસ્ટિવલમાં વિવિધ થીમેટિક ઝોન હશે, જેમાં રિટેલ અને gourmet market, dessert garden, beverage bay, special Odissi pavilion, જ્યાં નિષ્ણાત શેફ દ્વારા તૈયાર કરાયેલ પ્રીમિયમ મેનુ પીરસવામાં આવશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
GCCI સૌ પહેલી વાર એક ફૂડ ફેસ્ટિવલ કાર્વ કરેલું છે, જેનું નામ છે ધ ગ્રેઝર ફેસ્ટ. અમદાવાદ અને ઇન્ડિયા બંને જુદા જુદા કુઝીન્સ અને ફૂડથી જોડાયેલું છે. ખાસ કરીને અમદાવાદ માટે ફૂડ એ એક અગત્યની જગ્યા છે. જુદી જુદી રેસ્ટોરન્ટ્સ જવું, સાંજે અલગ અલગ સ્વાદના ફૂડ ચાખવા, ખાવા. ને જીસીસીઆઈ સૌથી પહેલી વાર આ એક ફેસ્ટિવલ જે કરવા જઈ રહ્યું છે, જેમાં તે કનેક્ટ કરી રહ્યું છે entire food industry. Food industry એક મલ્ટી મિલિયન રૂપીની ઇન્ડસ્ટ્રી છે, જેમાં સ્મોલ સ્કેલનો સમાવેશ થાય છે, મીડિયમ સ્કેલે છે અને મોટી ફાઇવ સ્ટાર હોટલ હોય છે. જ્યારે આપણે સપનું સાકાર કરવા જઈ રહ્યા છે બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમનું, તો અમદાવાદમાં ફૂડ ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ સૌથી વધારે થશે ને સૌથી ફાસ્ટ થશે.
અને જ્યારે આપણે આપણા માનનીય વડાપ્રધાન શ્રી, માનનીય હોમ મિનિસ્ટર શ્રી અને આપણા સીએમ સાહેબ, ડેપ્યુટી સીએમ સાહેબ, બધાનું જે વિઝન છે એ કોમનવેલ્થ ગેમને અનેરી રીતે ઉજવવું અને આને માટે અનેક હોટલો લાવવી, ફાઇવ સ્ટાર, ફૂડ ઇન્ડસ્ટ્રીના જોઈન્ટ વધારવા અને ફૂડ ફૂડ ઇન્ડસ્ટ્રીને બૂસ્ટ આપવો. તો આને લઈને જીસીસીઆઈ સર્વપ્રથમવાર એક ફૂડ ઇન્ડસ્ટ્રીને કનેક્ટ કરતું એક્ઝિબિશન કરી રહ્યું છે. આ એક્ઝિબિશન જીસીસીઆઈ અને આઈડિયા બેગ જોડે રહીને કરવાનું છે. તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ ફેબ્રુઆરી અને પહેલી માર્ચે આ ઇવેન્ટ છે, અનોખી Greens, off S G Highway, off Sindhu Bhavan Road. અને આમાં જુદી જુદી રીતે અમે ફૂડ ઇન્ડસ્ટ્રીઝને મૂકવાના છીએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે ફૂડ ફેસ્ટિવલ કરી રહ્યું છે એ પણ ખૂબ સારું છે. લોકોને કનેક્ટ કરે છે, ફૂડ ઇન્ડસ્ટ્રીઝને ખાસી મોટી જગા આપે છે. એટલે એ એવા ફેસ્ટિવલને અમે સપોર્ટ કરીએ છીએ. પણ આ ફેસ્ટિવલમાં અમે ખાલી ફૂડ એકલું નહીં, ફૂડ ઇન્ડસ્ટ્રીઝ જોડે સંકળાયેલા જે ફૂડને લગતી પ્રોડક્ટ બનાવતા હોય કે ફૂડ ઇન્ડસ્ટ્રીઝને કનેક્ટ થયેલા હોય એને અમે જગા આપી છે. એટલે this is a food, આ જે છે ઇવેન્ટ, એમાં ફૂડ ફૂડ એટલે ફૂડ ખાવાનું એકલું ફૂડની અમે બહાર નથી મૂક્યો. અમે ફૂડની જોડે કનેક્ટેડ દરેક ઇન્ડસ્ટ્રીને આમાં જગા આપવા માંગીએ છીએ અને આ એક્ઝિબિશનને એક એવા લેવલે લઈ જવા માંગીએ છીએ કે જેમાં આ મા- બધા આવે, ફૂડ અને સ્ટ્રીટ ફૂડ એન્જોય કરે એ એક પોર્શન છે, પણ જે લોકો ફૂડને લગતી પ્રોડક્ટ્સ બનાવતા હોય કે ઇન્ડસ્ટ્રીઝ જોડે સંકળાયેલા હોય, સ્મોલ હોય, મીડિયમ હોય કે લાર્જ હોય, એમને અહીંયા પોતાની પ્રોડક્ટને શોકેસ કરી અને કનેક્ટ કરવાનો મોકો મળે. એટલે બી ટુ બી જે બિઝનેસ ગ્રોથનો પ્રોસ્પેક્ટ છે એ ધ્યાનમાં લઈને અમે આ ઇન્ડસ આ ગ્રેઝર ફેસ્ટ આયોજન.
અ, મારું નામ મીરા અંબાસના શાહ છે અને હું આઈડિયા બેગ ઇવેન્ટ્સ તરફથી જીસીસીઆઈની સાથે જોડાયેલી છું for the Grazer Fest. Total number of stalls આપણે એક્સપેક્ટેડ છે અહીંયા સિક્સટી ફાઈવ ટુ સેવન્ટી, જેમાં અલગ અલગ કેટેગરીઝના સ્ટોલ છે. રિટેલ સ્ટોલ્સ પણ છે, ફૂડ સ્ટાર્ટઅપ્સ પણ છે, ટેક પાર્ટનર્સ પણ છે અને ફૂડ ઇન્ડસ્ટ્રીમાં કેફે, રેસ્ટોરન્ટ્સ અને હોટેલિયર્સના પણ સ્ટોલ છે અને નાના હોમગ્રોન જે શેફ્સ છે, જે ઘરેથી ધંધો ચલાવે છે, એવા પણ સ્ટ્રીટ ફૂડના પણ સ્ટોલ્સ છે, ડેઝર્ટ અને બેવરેજીસના પણ સ્ટોલ્સ છે.
જીસીસીઆઈ બહુ જ બધા ઇનિશિયેટિવ્સ અંડરટેક કરે છે અને જેમાં બહુ જ બધી ઇન્ડસ્ટ્રીઝ એડ્રેસ થાય છે. ફૂડ એક એવી ઇન્ડસ્ટ્રી છે જે ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ ઇન્ડસ્ટ્રી છે અને કોમનવેલ્થ ટ્વેન્ટી થર્ટીને ધ્યાનમાં રાખતા એક્સપોનેન્શિયલ ગ્રોથ છે. એટલે આ એક ઇન્ડસ્ટ્રી જીસીસીઆઈના બુકેમાં નથી, તો the initiative is કે આપણે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરીને નેક્સ્ટ પાંચ વર્ષમાં અમદાવાદમાં જે ચેન્જિંગ ફૂડ ટ્રેન્ડ્સ આવશે અને જે ગ્લોબલ ઓડિયન્સને અમદાવાદ કેટર કરશે અને હોસ્ટ કરશે, તો એના માટે ફૂડ અને બેવરેજની ઇકોસિસ્ટમ વધારે સારી રીતે ડેવલપ થાય આ ઇવેન્ટ થ્રુ, એ અમારું મેઇન હેતુ છે. અને પાંચ વર્ષમાં અહીંયા જેટલા પણ લોકો આવશે વિઝિટર તરીકે, એ કોમન ઓડિયન્સ પણ આવશે જે એન્જોય કરશે ફૂડને, લાઈક એની અધર વીકેન્ડ જે અમદાવાદમાં લોકો બહાર જાય છે અને ફૂડ ખાણીપીણી એન્જોય કરે છે એ રીતે. અને અપાર્ટ ફ્રોમ that, GCCI દ્વારા જે ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે ને જે ઇન્ડસ્ટ્રી ગેસ્ટ આવશે, તો લોકલ જે પાર્ટિસિપેટિંગ બ્રાન્ડ્સ છે એમને બહુ જ સ્કોપ મળશે નેટવર્કિંગ કરવાનો અને અ, નવું ટેકઅવે લઈ જવાનો, ગ્રોથ પ્લાન કરવાનો અને એક્સપાન્શન પ્લાન કરવાનો. સો આ બંને બી ટુ બી અને બી ટુ સી બંને અ, વસ્તુઓને ધ્યાનમાં રાખીને ધ ગ્રેઝર ફેસ્ટનું આયોજન કરવામાં આવેલું છે અને this is going to continue every year.